તો આજે સાંજે મળશે રાજ્ય કૃષિ ભાવપંચની બેઠક. રવિ પાકના ભાવો નક્કી કરવા ગુજરાત રાજ્ય ભાવપંચની આજે સાંજે બેઠક મળશે, જેમાં રાજ્ય સરકાર, ખેડૂત આગેવાન અને કિસાન સંઘના પ્રતિનિધિ હાજર રહેશે. રાજ્ય સરકાર ભાવો નક્કી કરી કેન્દ્ર સરકારને મોકલશે. તમામ રાજ્યના ભાવોને આધારે કેન્દ્ર ભાવ નક્કી કરશે. સંવાદદાતા હિરેન ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી હિરેન, આજે સાંજે રાજ્ય કૃષિ ભાવપંચની બેઠક મળશે, કોણ કોણ ઉપસ્થિત રહેશે અને કયા મુદ્દે ચર્ચા થશે?
કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં આજે સાંજે ચાર વાગ્યાના અરસામાં આ બેઠક મળવા જઈ રહી છે. જે રાજ્યના ભાવપંચ હોય છે તેની આ બેઠક મળશે, જેની અંદર રાજ્ય સરકારના પ્રતિનિધિ એટલે કે કૃષિ મંત્રી હાજર રહેશે, કૃષિ વિભાગના અધિકારીઓ હાજર રહેશે, ખેડૂત આગેવાન અને કિસાન સંઘના નેતા છે એ હાજર રહેશે. રવિ સિઝનની જે ખેત પેદાશો છે, જે જણસો છે, એના ભાવ નક્કી કરવા માટે થઈ અને આ બેઠક મળશે. અહીંયા એ ભાવ નક્કી થયા બાદ ભાવ કેન્દ્ર સરકારને મોકલવામાં આવશે અને કેન્દ્ર સરકારનો કૃષિ વિભાગ જે દરેક રાજ્યમાંથી નક્કી કરાયેલા ભાવ આવે ત્યારબાદ પોતાના ભાવ નક્કી કરતા હોય છે અને એ ભાવ નક્કી કર્યા બાદ તમામ રાજ્યોને તેની જાણ કરાતી હોય છે, જે ટેકાના ભાવ તરીકે ઓળખાય છે. ખેડૂતોને ત્યારબાદ એ ટેકાના ભાવ એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ જે હોય એથી પોતાની જણસ વેચી શકે એ માટેની એક વ્યવસ્થા ઊભી કરાતી હોય છે અને એ વ્યવસ્થા પહેલા આ રીતે ભાવપંચની બેઠક મળતી હોય છે. રવિ સિઝનના પાક માટેના ભાવ નક્કી કરવા માટે આજે સાંજે ચાર વાગે આ બેઠક મળશે.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર.